નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વર્ષોની જૂની પરંપરા અને માત્ર ગુજરાતમાં જ, અને એ પણ ખાસ કરીને નવસારીની અંદર એકમાત્ર ઉજવાતો તહેવાર એટલે ઢીંગલા બાપાનો ઉત્સવ. જો ઢીંગલા બાપાની વાત કરવામાં આવે તો એક પારસીને એક સપનાની અંદર કોલેરાને અટકાવવા માટે એક સપનું આવ્યું, કારણ કે પારસી જ્યારે એના પોતાના સમયની અંદર તાડીના વ્યવસાયની સાથે જોડાયા હતા અને આદિવાસી હળપતિ સમાજના કામદારો એમના ત્યાં હતા. એ સમયે આ વિસ્તારની અંદર કોલેરા ફાટી નીકળ્યો અને કોલેરાને ડામવા માટે પારસીને રાત્રે સ્વપ્ન આવે છે કે એક માણસની પ્રતિકૃતિનો એક ઢીંગલો બનાવ, અને ઢીંગલો બનાવી અને ત્યારબાદ વાજતે ગાજતે જે પ્રમાણે લગ્ન કરાવે, વરઘોડો કાઢે, એ પ્રમાણેની પીઠી કરી, વરઘોડો કરી અને ત્યાર પછીથી એને પાણીમાં વહેવડાવી દેવામાં આવે છે. અને એ પરંપરા લગભગ નહીં તો બી 150 વર્ષ પૌરાણિક છે. તો સ્થાનિકોની સાથે વાત કરીશું અને સ્થાનિકોની સાથે વાત કરીને જાણીશું કે ભાઈ આ પરંપરા અને એ માન્યતા, કારણ કે આખા ગુજરાતમાં એકમાત્ર આ દાંડીવાડ વિસ્તારની અંદર, જી હા, આખા ગુજરાતની અંદર એકમાત્ર આ દાંડીવાડ વિસ્તારની અંદર ઉજવવામાં આવતો તહેવાર એટલે કે ઢીંગલા બાપાનો તહેવાર. અને દિવાસો, આજનો દિવસ જે ખરો એ આપણા હિન્દુ પંચાંગ મુજબ દિવાસાનો દિવસ છે. દિવાસો એટલે કે આજથી બરાબર 100મે દિવસે દિવાળીનો તહેવાર આવે છે. એટલે આજથી બરાબર 100મે દિવસે દિવાળીનો તહેવાર અને એના માટે કરી અને આ દિવાસાની ઉજવણી કરવામાં આવે છે. તમે જોશો તો દરેક માન્યતાઓ અને એ માન્યતાઓને આજે પણ લોકો એટલા જ શ્રદ્ધાથી, વિશ્વાસથી માને છે. અને આદિવાસી હળપતિ રાઠોડ સમાજ દ્વારા દાંડીવાડની અંદર વર્ષોની પરંપરા મુજબ આજે પણ એ જ પ્રતિકૃતિ, એ જ વ્હાઇટ એન્ડ વ્હાઇટ કપડાં, એ જ માથા પર સાફો, ગોગલ્સ અને સાથે જ મૂળાની અંદર સિગરેટ. જરાક આપણને નવાઈ લાગે પણ જી હા, મૂળાની અંદર સિગરેટ. પણ આ પરંપરા છેલ્લા 150 વર્ષથી ચાલી આવેલી પરંપરા છે અને એ પરંપરાને લોકો આજે પણ યથાવત રાખે છે. ભાઈ, શું નામ છે આપનું?
ભૂપેન્દ્રભાઈ.
આપ ક્યાંના રહેવાસી છો?
દાંડીવાડ.
ભૂપેન્દ્રભાઈ, તમે કેટલા વર્ષથી આ ઢીંગલા બાપાને જુઓ છો?
અમે 15થી 20 વર્ષથી જોઈએ છે ઢીંગલા બાપાને, રંગે ચંગે ઉજવીએ છીએ ઢીંગલા બાપા.
કેટલા લોકો આવે છે
કરોડોની સંખ્યામાં લોકો આવે છે.
અને ક્યાં ક્યાંથી લોકો આવે છે?
પરદેશથી લોકો આવે છે, ઘણા પરદેશથી.
તમે જુઓ એ મુજબ કે ભાઈ આ પરંપરા જે ખરી વર્ષો વર્ષ ચાલતી આવી છે ને આ માનવ મહેરામણ જોઈને જ આપ સમજી જશો કે લોકો ક્યાં ક્યાંથી અને કેટલે કેટલે દૂરથી આવે છે. માનતાઓ રાખવામાં આવે છે. આપ જોશો તો અહીંયા નોટબુકો મૂકવામાં આવે છે, અહીંયા ઢીંગલી મૂકવામાં આવે છે. લોકો બાધા રાખે છે અને બાધા રાખી અને બાધા જ્યારે પૂર્ણ થાય ત્યારે એ લોકો વળી પાછા બીજે વર્ષે, એટલે આ વર્ષે બાધા લીધી હોય અને એ બાધાને પૂર્ણ કરવા માટે આવતે વર્ષે પાછા આવે છે. ઢીંગલા બાપાના ત્યાં માનતા રાખવાથી જેમને બાળક નથી થયા એમને બાળક થાય છે, બાળક બોલતું ન હોય તો બાળક બોલતું થઈ જાય છે, તબિયતની અંદર કંઈ તકલીફ હોય તો તે પણ દૂર થાય છે. બીજી અનેક અનેક માનતાઓ પણ માનવામાં આવે છે અને અમે કોઈ પણ અંધશ્રદ્ધાને પ્રાધાન્ય આપતા નથી, પણ ચોક્કસથી આદિવાસી હળપતિ રાઠોડ સમાજ દ્વારા પ્રતિ વર્ષે દિવાસાના દિવસે આ એક તહેવાર ઉજવવામાં આવે છે અને આખા ગુજરાત નહીં પણ અન્ય પ્રદેશોમાંથી અને જે અહીંથી બાધા લઈને ગયા હોય એ વિદેશમાંથી પણ પાછા આ જ દિવાસાના દિવસે વડીવાર પાછા આ જ રીતે એમની બાધાઓ પૂર્ણ કરવામાં આવે છે અને મેળો ભરાય છે. મેળાની અંદર રમકડાઓથી માંડી અને અનેક પ્રકારની ખાદ્ય પદાર્થોની વાનગીઓ પણ વેચાણ માટે મૂકવામાં આવે છે. અને તમે જોશો એ પ્રમાણે કે આ દાંડીવાડની એ જ ગલી કે એક જ ઘરની અંદર, એક જ પરિવારની અંદર પેઢી દર પેઢી ચાલતી આવેલી પરંપરા, પોતાની શ્રદ્ધા મુજબ, પોતાના વિશ્વાસ મુજબ લોકો માનતાઓ, બાધાઓ, હાર, ફૂલ, નારિયેળ, અગરબત્તી વગેરે અર્પણ કરે છે. અને આ જ પ્રમાણે નાના બાળકોને ખાસ કરીને કોલેરાના રોગથી, જી હા, જે કોલેરા નામનો રોગ થયો હતો એ રોગથી બચાવવા માટે આ વર્ષોની જે પરંપરા છે એને આજે પણ યથાવત રાખવામાં આવી છે અને માટે જ લોકો આજે પણ પોતાના નાના બાળકોને લઈ અને અહીં આવે છે અને ઢીંગલા બાપાના દર્શન કરે છે. કોઈ પણ અંધશ્રદ્ધા નથી, લોકોનો અતૂટ વિશ્વાસ છે અને જે છેલ્લા 150 વર્ષથી કાયમ છે. અને એકમાત્ર ગુજરાતની અંદર ઉજવાતો દિવાસાના દિવસે આ અનેરો તહેવાર એટલે કે ઢીંગલા બાપાનો તહેવાર. ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ ચિરાગ છે.
આપ ક્યાં રહો છો?
મેં દાંડીવાડમાં રહું છું.
આપ કેટલા વખતથી આ તહેવાર જુઓ છો અને માણો છો?
મેં 15 વર્ષથી માનું છું, જોઉં છું.
લોકો ક્યાં ક્યાંથી આવે છે, કેવી શ્રદ્ધા છે?
એ દૂર દૂરથી આવે છે, ગામ ગામથી આવે છે લોકો. વળી તે બાધા હોય તે પૂર્ણ કરે છે લોકો. છોકરાને થતા તે થાય છે લોકોના, એટલે બાધા પૂરી કરે છે લોકો.
તમે જુઓ એ મુજબ કે માત્ર નહીં કે નવસારી પણ નવસારી સિવાયના ગુજરાતના તમામ વિસ્તારોથી મોટી સંખ્યામાં લોકો અહીં પધારે છે. તો આ જ પ્રમાણે પ્રતિ વર્ષે અમે આ કવર કરીએ છીએ ઢીંગલા બાપાનો ઉત્સવ, અને આ વર્ષે પણ અમે કવર કરવા માટે આવ્યા છે. અને આની અંદર કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર તમામ ધર્મના લોકો આ ઢીંગલા બાપાનો ઉત્સવ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક વર્ષોથી ઉજવતા આવ્યા છે. 4એક વાગ્યાની આજુબાજુ આ ઢીંગલા બાપાને અહીંથી લઈ અને ત્યારબાદ વાજતે ગાજતે આજે 5 વાગ્યાનો સમય છે. 5 વાગે આજે અહીંથી ઢીંગલા બાપાને વાજતે ગાજતે નગરયાત્રા કરાવી અને ત્યારબાદ વિરાવળ પૂર્ણા નદીની અંદર એમનું વિસર્જન કરવામાં આવશે. તો પ્રતિ વર્ષે અને દર વર્ષે આનાથી જેમ જેમ ખ્યાતિ વધતી જાય છે તેમ તેમ લોક મહેનામણ પણ વધતું જાય છે. તમે જુઓ એ પ્રમાણે શ્રદ્ધા ભક્તિ મુજબ જે પ્રમાણે વરરાજાને શણગાર્યો હોય એ જ પ્રમાણેનો શણગાર સજાવવામાં આવે છે અને દૂર દૂરથી લોકો જે ખરા એ બાપાના દર્શન માટે આવે છે અને કહેવાય પણ છે કે ઢીંગલા બાપા, અને ઢીંગલા બાપા જે ખરા એ સૌની મનોકામના પૂર્ણ કરે છે અને સૌના મનોરથ પૂર્ણ કરે છે. વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે, તો સ્થાનિકો પણ છે કે જે પહેલી વાર આવ્યા છે, એમની સાથે વાત કરીશું અને જાણીશું કે કેવો રહ્યો એમનો અનુભવ.
જયા પરમાર, છાપરા રોડથી.
આપ ક્યાંથી આવો છો? દર વર્ષે આવો છો ઢીંગલા બાપાના દર્શન માટે કે
નહીં, આ વખતે પહેલી જ વાર ગોતતા ગોતતા બધાને પૂછતા પૂછતા આવ્યા છીએ.
કેવો અનુભવ થયો આપને
સારો થયો અનુભવ.
અને શું સાંભળીને તમે આજે દર્શન માટે આવ્યા?
એવું સાંભળેલું કે આની પહેલાં એક બીમારી આવેલી, એને ઈલાજ માટે આ ત્યારથી યાત્રા નીકળે છે, પછી નદીએ પધરાવા જઈને એ રીતે.
આપ આવ્યા, મેળો જોયો, તમારી દીકરીને ચાંદલો કરાવ્યો, તમે પોતે ચાંદલા કર્યા.
એ આમની દીકરી છે,
અચ્છા, તો બેન તમે તમારી દીકરીને લઈને આવ્યા, કેવું લાગ્યું આપને?
ખૂબ સરસ લાગ્યું.
શું નામ છે આપનું?
સંગીતા પરમાર.
આપ બી ત્યાં જ રહો છો?
હા, અમે સાત.
દેરાણી જેઠાણી છે અમે.
હા, દેરાણી જેઠાણી.
અચ્છા અચ્છા, તો બંને દેરાણી જેઠાણી મળીને આજે જ્યારે ઢીંગલા બાપાના દર્શન કર્યા, કેવી અનુભૂતિ થઈ આપને?
સારી, બહુ સારી અનુભૂતિ થઈ.
અમે સાસુ ને દેરાણી જેઠાણી છે. અમારા મમ્મી
અચ્છા
અમારા સાસુ.
છે, હું જેઠાણી.
બેન, શું નામ છે આપનું?
મારું નામ ધર્મિષ્ઠા.
તમે લોકો આજે પહેલી વાર આવ્યા, ઢીંગલા બાપાના દર્શન કર્યા, કેવું લાગ્યું આપને?
બહુ સરસ લાગ્યું ને એમ સારું લાગ્યું. શ્રદ્ધા છે એટલે દર્શન કરવા આવ્યા છે, એટલે સારું લાગ્યું. અમારી નાની બેબી છે, બીમાર ના પડે, ભગવાન એને 100 વર્ષની કરે, હોશિયાર થાય એમ કહીને અમે આવ્યા છે દર્શન કરવા, તો બહુ સારું લાગ્યું.
તો સાથે જ જે ઢીંગલા બાપાને બેસાડે છે એમના પરિવારના જ અને એમના ભાણિયા કે જેમની પાસે પણ સંપૂર્ણ માહિતી છે, એમની સાથે વાત કરીને જાણીશું. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ છે અજય દિનેશભાઈ રાઠોડ.
અજયભાઈ, તમારા પરિવારની અંદર આ પરંપરા ચાલતી આવી છે અને એ પરંપરા શું છે અને કેટલા વર્ષથી ઢીંગલા બાપાની ઉજવણી કરવામાં આવે છે?
લગભગ 120 વર્ષ આજે પૂરા થયા છે અને કહેવામાં આવે છે કે ઘણા 120 વર્ષ પહેલાં અહીંયા નવસારી ગામમાં જ્યારે જ્યારે ગામ હતું ત્યારે કોલેરાનો રોગ ફાટી નીકળેલો અને નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો દરેક લોકોનું મૃત્યુ થતું હતું, જેના કારણે માનતા લેવામાં આવી કે આપણે એક આ રીતે ઢીંગલો બનાવીને આપણે આ કરીએ, જેનું વિસર્જન કરીને બધા પાપ કે રોગ એનું નિવારણ થાય, એના માટે આ આયોજન કરવામાં આવ્યું હતું.
તમારા પરિવારમાં કેટલા વર્ષથી સ્થાપના થાય છે?
અમારા પરિવારમાં મારા દાદાના પરદાદા હતા ત્યારથી સ્થાપના થાય છે, એટલે અમને 120 વર્ષ પૂરા થયા આજે.
તમે આજની તારીખે પણ આ પરંપરા જાળવી રાખી છે અને જ્યારે દૂર દૂરથી લોકો આવે છે, માનતાઓ રાખે છે, માનતાઓ પૂર્ણ થાય છે, શું માનતાઓ હોય છે અને કેવી માનતાઓ પૂર્ણ થાય છે?
એટલે માનતા એ રીતે રાખે કે જે લોકોને બાળકો નહીં થતા હોય, જે લોકોને કંઈ વિઘ્ન નડતું હોય કે જે એક્ઝામમાં પાસ નહીં થતા હોય એ લોકો માનતા રાખે છે. જે લોકોને બાળકો નહીં થતા હોય એ લોકો રમતું નારિયેલ અહીંયા મૂકી જાય છે, જેના કારણે એ લોકોના ઘરમાં બાળકો રમવા લાગે છે. એટલે એવું કહેવામાં ઘણા બધા લોકોની માનતાઓ પૂરી થાય છે. કહેવામાં આવે ને કે વાપીથી લઈને તાપી સુધી, હું પોતે સુરતથી આવ્યો છું દર્શન માટે, એટલે વાપીથી લઈને તાપી સુધી દરેક લોકો અહીંયા આવે છે.
તમે જુઓ એ પ્રમાણે કે આ લગભગ 120 વર્ષથી ચાલી આવેલી પરંપરા એક જ પરિવારની અંદર સ્થાપવામાં આવે છે અને એ પરિવારની સ્થાપનાની જે પરંપરા છે એને આજે પણ યથાવત રાખવામાં આવી છે. વાપીથી તાપી સુધીના અને તે પછી વિદેશ ગયા હોય તો વિદેશથી પણ પાછા આવી અને પરંપરાઓ મુજબ માનતાઓ બાધાઓ રાખે છે અને આ પ્રમાણે ઢીંગલા બાપા જે કરી એ સૌની મનોકામના પૂર્ણ કરે છે. પ્રથમ પણ કહ્યું, અત્યારે પણ કહું છું, કોઈ જ અંધશ્રદ્ધા નથી, લોકોનો વિશ્વાસ છે, આસ્થા છે. પ્રતિ વર્ષ માનવ મહેરામણ જે ખરું એ ઉમટી પડે છે, મેળો ભરાય છે, દૂર દૂરથી લોકો સ્ટોલ્સ લગાવે છે અને પોતાનું પેટીયું પણ રડે છે. તો સાથે જ આવનારી પેઢી પણ આ પરંપરાને જાળવશે ખરી?
જાળવશે. મારા મામા જાળવે છે, મારા મામાનો છોકરો છે એ પણ આમાં સહભાગી બને છે અને આવનારી પેઢી પણ આ જાણશે, કેમ કે તમે કીધું એ પ્રમાણે કે આ કોઈ અંધશ્રદ્ધા નથી, એક શ્રદ્ધા છે તો જ આટલી ભીડ જોવા મળે છે. લોકોની શ્રદ્ધા પૂરી થાય છે, ઈચ્છાઓ પૂરી થાય છે, જે અડચણ હોય છે બધું પૂરી થાય છે, એના કારણે જ આ થાય છે. એટલે આવનારી પેઢી પણ આ જાળવશે, એની 100% ગેરંટી.
તમે જોયું મુજબ કે આવનારી પેઢી પણ આ જાળવશે અને એની 100% ગેરંટી પણ આપવામાં આવી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number 48, Swaminarayan મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો સાથે જ આ ઢીંગલા બાપાની શોભાયાત્રા દરમિયાન વલસાડના સાંસદ ધવલ પટેલ, કે જેઓ પણ એક આદિવાસી ચહેરો છે અને આદિવાસીઓના મસીહા ગણવામાં આવે છે, તે પણ વલસાડથી નવસારી ખાતે આવી પહોંચ્યા હતા અને એમણે પણ ઢીંગલા બાપાના દર્શન કર્યા હતા, આશીર્વાદ લીધા હતા અને સાથે જ પત્રકારોને સંબોધ્યા હતા. તો સાંસદ ધવલ પટેલ શું જણાવી રહ્યા છે ઢીંગલા બાપા વિશે, ચાલો આપણે સાંભળીએ.
આજે અમારા આદિવાસીઓનો બહુ મોટો તહેવાર છે, દિવસો પણ છે અને ખાસ કરીને આજે આપણા જ્યારે ઢીંગલા બાપાની યાત્રા નીકળી છે, મને યાદ છે જ્યારે હું પોતે નાનો હતો, નવસારીમાં રહેતો હતો, નવસારીમાં ખત્રીવાડ ખાતે રહેતો હતો અને મારા ફાધર, મારા પિતાશ્રી મને ઢીંગલા બાપા જોવા લાવતા હતા. ત્યારથી મને ઢીંગલા બાપા પર એકદમ શક છે અને આજે મને જ્યારે અહીંયાની સમિતિએ આમંત્રણ આપ્યું કે ઢીંગલા બાપાની યાત્રામાં તમારે ખાસ આવવાનું છે, તો હું દિલ્હીથી ખાસ આ યાત્રામાં જોડાવા માટે અહીંયા આવ્યો છું અને અમારા બધા આદિવાસીઓની સાથે મળ્યો, એ પણ બહુ હરખનો પ્રસંગ છે.
ઉપદંડક બન્યા પછી અહીંયા નવસારી પહેલી વાર આવ્યા છો, દર્શન કર્યા છે બાપાના, કેવો અનુભવ છે?
જી, લોકસભામાં જે દંડક અમને બનાવવામાં આવ્યા છે, જે નરેન્દ્ર મોદી સાહેબે જે આટલી મોટી જવાબદારી કે પૂરા લોકસભાના ચલાવવાની જિમ્મેદારી સોંપી છે, એ બહુ સુખદ લાગણી છે. અને એ પણ છે કે આદિવાસી પર એ કેટલા વિશ્વાસ કરે છે અને નવયુવાન પર કેટલો વિશ્વાસ કરે છે. હું પહેલી ટર્મ સાંસદ બન્યો છે છતાં પણ મને આટલી મોટી જિમ્મેદારી સોંપી છે, તો પહેલાં ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને નવસારી તો મારી પોતાની ધરતી છે, એટલે ખાસ કરીને હું નવસારી આવ્યો છે. નવસારીમાં અમારા આદિવાસી સમાજના લોકોને મળવા આવ્યો છે અને મારા ઢીંગલા બાપાના આશીર્વાદ લેવા આવ્યો છે.
એટલું જ નહીં પણ પ્રતિ વર્ષ, કારણ કે જે વોર્ડમાં ઢીંગલા બાપાની સ્થાપના થાય છે ત્યાં કોંગ્રેસનો દબદબો રહ્યો છે અને કોંગ્રેસના એકમાત્ર જે કોર્પોરેટર છે તેજલબેન રાઠોડ, એ પણ ત્યાં જ રહે છે. તો ત્યાં કોંગ્રેસીઓ પણ સૌ કોઈ આવ્યા હતા અને એમણે પણ ઢીંગલા બાપાના દર્શન કર્યા હતા, આશીર્વાદ લીધા હતા. અને 5 વાગ્યાનો જે સમય હતો, 5 વાગ્યાના સમય મુજબ ઢીંગલા બાપાની શોભાયાત્રા જે ખરી એ નગરની અંદર ડીજેના તાલે શરૂ કરવામાં આવી હતી અને સૌ કોઈ જે ખરા એ ડીજેના તાલે ઢીંગલા બાપાના જે શોભાયાત્રાની અંદર જોડાયા હતા અને વરસતા વરસાદની વચ્ચે પણ લોકો મન મૂકીને નાચી રહ્યા છે. તો આ પ્રમાણે પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે કોંગ્રેસના નેતા હોય, સૌ કોઈ પણ ઢીંગલા બાપાના દર્શન કરવા માટે આવે છે અને વર્ષો જૂની પરંપરા યથાવત રહેવા પામી છે. અને ખાસ કરીને આજે તો સાંસદ ધવલ પટેલ પણ નવસારી ખાતે આવી પહોંચ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.